નમસ્તે, રામ રામ. અત્યારે ઘઉંની સિઝન આવી રહી છે, તો ઘઉંની સિઝનની અંદર મોટાભાગના ખેડૂતો ઘઉંના ખેતરમાં નાખતા પહેલાં રીજેન્ટ નામના એક હેવી પોઈઝન, એક કેમિકલ ઝેરથી બીજને ઘઉંને સંસ્કારિત કરતા હોય છે. અને એનું કારણ એ છે કે ખેડૂતોને એવું છે કે ખેતરની અંદર ઊંધે લાગવી ના જુએ. ઊંધે વાસ્તવની અંદર એને ટર્માઇટ કહેવાય. ઊંધે વાસ્તવમાં ખેડૂત મિત્ર જીવ કહેવાય છે. એ માત્ર ને માત્ર કુદરતે એને સૂકું પદાર્થ એટલે અથવા તો સૂકો વનસ્પતિ અને સૂકા લાકડા ખાવા માટે જ એને બનાવી છે. એ કદી હંમેશા લીલું ખાતી નથી. પરંતુ આપણે જ્યારે ઊંધે લાગવાનું મુખ્ય કારણ એ છે કે જ્યારે આપણે ઘઉં ખેતરમાં લગાવ્યા હોય છે અને એ સમયે ત્યાં પાણી નથી મળતું ત્યારે મૂળ સુકાઈ જાય ઘઉંના, અને મૂળ સુકાવાના કારણે એ સુકાયેલા મૂળને ઊંધે ખાવા માટે આવે છે. હંમેશા લીલા મૂળને ખાતી નથી. એટલે આપણા આપણા પરિવાર માટે અને જેટલા પણ આપણા જોડે કસ્ટમર છે, જે પ્રાકૃતિક ઓર્ગેનિક ઘઉં આપણા જોડે ખરીદતા હોય છે, એમના જોડેથી આ વખતે આપણે પ્રાકૃતિક બીજ સંસ્કાર કરી અને ઘઉંનું ખેતરમાં એ રીતે રોપણી કરીએ. કેવી રીતે કરી શકાય? તો 50 કિલો ઘઉં માટે 20 લીટર પાણી લેવાનું. 20 લીટર પાણીની અંદર 1 કિલોથી 15 કિલો, સોરી, 1 કિલોથી 1.5 કિલો દેશી ગાયનું છાણ તાજું, એની અંદર બે ટોટી ચૂનો, બે ટોટી ચૂનો જે તમાકુની અંદર વાપરવામાં આવે છે એ બે ટોટી ચૂનો નાખી દેવાનો. પછી એની અંદર બે મુઠ્ઠી રાખ લાકડાની અથવા છાણની રાખ નાખી દેવાની, બે મુઠ્ઠી. પછી એની સાથે સાથે 2 લીટર ગૌમૂત્ર. આ પ્રકારે પ્રાકૃતિક ગોબર, ગૌમૂત્ર, ચૂનો અને લાકડાની અથવા છાણની રાખ આ મિક્સ કરી અને એને બીજ સંસ્કાર કરવાના. આ પ્રવાહી જે પણ બનાવીએ છીએ એના મોટા પાત્રામાં નાખી દેવાનું. એ મોટા પાત્રાની અંદર આપણા ખેતરમાં 40-50 કિલો જે પણ ઘઉં હોય છે એ ઘઉં અંદર નાખી દેવાના. પાણીની સમાંતર ઘઉં નાખી દેવાના. વધુ પડતું પાણીની જરૂર પડે બીજ સંસ્કાર તો ફરીથી બનાવી દેવાનું, પણ જે પણ પાત્ર હોય છે એની અંદર સમાંતર ઘઉં નાખી દેવાના. એક દિવસ પછી ધારો કે ખેતરની અંદર ઘઉં પહેરવાના હોય તો ને એક દિવસ પહેલાં સાંજે બનાવી દેવાના. જેમ કે અમારે કાલે પહેરવાના છે તો અત્યારે સાંજે અત્યારે 4 વાગે બીજ સંસ્કાર બનાવી દીધું અને એની અંદર ઘઉં નાખી દીધા. અત્યારે ઘઉં 4 વાગે ખેતરમાં નાખી દીધા છે અને રાત્રે 9-10 વાગ્યા સુધી પ્રવાહીની અંદર જ ડૂબેલા રહેશે. એટલે મોટાભાગના ઘઉં જે ઘઉં રહે એ પોતાની અંદર પ્રાકૃતિક જે પણ જે કન્ટેન્ટ ખરા, છાણ, ગૌમૂત્ર, ગોબરના અને રાખના, એ પોતાની અંદર મેળવી લેશે અને એ જ ખેતરમાં જાય એના પહેલાં જ એની અંદર પોતે પ્રાકૃતિક ગુણધર્મ મેળવી અને જ્યારે આપણે ખેતરમાં વાવીએ છીએ એનાથી આપણને ખૂબ જ પોષક તત્વોવાળા ઘઉં મળતા હોય છે. આ રિજેન્ટના કારણે ઘઉં એક દાણામાંથી 60 દાણા બનતા હોય છે, એ ઝેરીલા હોય છે. અને એના પછી આપણે જે ખેતરમાં નાખીએ છીએ, કબૂતર પક્ષી જે ઘઉં ખાય છે એ પણ મૃત્યુ પામે છે, અળસિયા પણ મરે છે, ધરતીના આપણા મિત્ર જીવો પણ મરે છે. અને એ જ રિજેન્ટ નાખેલા ઘઉં જ્યારે આપણે ખાઈએ છીએ એનાથી કેન્સર, ડાયાબિટીસ અને ભયંકર રોગો થાય છે. એ જ્યારે આપણે પશુને એ ચારો નાખીએ છીએ ત્યારે એ દૂધની અંદર એનું ઝેર આવે છે. એટલે મહેરબાની કરીને આપણે આ વખતે ખેડૂતો પોતાના ખેતરની અંદર ગોબર કેરોસીન ના નાખે, આ બધી ગાંડી વાતો કેટલાક ખેડૂતો કરતા હોય છે. કેરોસીન તો પટ ના મરાય. જો મળી જાય તો લીંબોળીનું લિક્વિડ મળી જાય તો એનો બીજ સંસ્કાર કરી શકાય, અથવા ગોબર, ગૌમૂત્ર અને લાકડાની અથવા છાણની રાખ મિક્સ કરી એની અંદર એક તૂટી બે તૂટી ચૂનો નાખી અને બીજ સંસ્કાર કરવા. અલગ અલગ પ્રયોગો નહીં કરવા, માત્ર કેન્દ્રમાં દેશી ગાયનું ગૌમૂત્ર ગોબર નાખીને જ આપણે આ પ્રકારે બનાવવાનું રહેશે. આની અંદર જે ઘઉં તૈયાર થશે એ આપણા પરિવાર માટે, આપણા જે પણ કસ્ટમરને આપીએ છીએ એના માટે ખૂબ જ સત્વવાળા રહેશે. મોટાભાગના આવા ઘઉંની અંદર હેવી પોઈઝન, આવા કેમિકલ નાખવાના કારણે કેન્સર, ડાયાબિટીસ આપણા જ પરિવારના લોકોનો થાય છે. એટલે મહેરબાની કરી ધરતીને બચાવીએ, આપણા પરિવારના રોગ થતાં બચાવીએ, પ્રકૃતિના જીવ સંપદાને બચાવીએ, કારણ કે આપણું ઝેર માત્ર આપણને નહીં પણ આજુબાજુ પ્રકૃતિના દરેક જીવોને મારે છે, ધરતી માતાને મારે છે. આપણે જે ધરતી માને ઝેર આપીએ છીએ એ ડબલ વળતું રિટર્ન આપણને ધરતી માતા આપતી હોય છે. એટલે મહેરબાની કરી આ વખતે આપણે પ્રાકૃતિક તરીકાથી આપણે પોતાના ખેતરમાં ઘઉં વાવીએ, એને આપણે પોતાનું સ્ટેટસ બનાવીએ, જેથી આજુબાજુના ખેડૂતોને પણ ખબર પડે કે ભાઈ પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક બીજ સંસ્કાર આ રીતે થાય છે. રિજેન્ટની અંદર એક નાની ચબરખી આવે છે. એ ચબરખી જ્યારે આપણે વાંચીએ ત્યારે એની અંદર હિન્દી, ગુજરાતી અને ઉર્દુ ભાષાની અંદર લખેલું હોય છે કે પોતાના પહોંચથી, માનવ પહોંચથી દૂર રાખવું, કારણ કે આનાથી જીવલેણ બીમારી થઈ શકે છે અને માત્ર સૂંઘવા માત્રથી મૃત્યુ પામી શકાય છે. આવા ઝેર આપણા ખેતરમાં ના નાખીએ, આપણા ધરતીને બચાવીએ, પક્ષી જગતને બચાવીએ અને માનવ સમુદાયને આવા ઝેરી રોગોથી પણ આપણે બચાવીએ અને આપણા ખેતરમાં પ્રાકૃતિક તરીકાથી આપણે બીજ સંસ્કાર કરીએ. લાઈનો.